આવા તમે કહેતા સૂંઢવાળા આ નવા નીકળ્યા. વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. Welcome to our another vlog. તો અત્યારે જો બપોર થઈ ગઈ છે અને આજે છે ને બપોરે માથું ધોવાનો વારો આવ્યો, કેમ કે સવારે તો નાહી ધોઈ લીધું પણ થોડુંક મોડું થતું હતું ને તો મેં ત્યારે નથી ધોવું, પણ છેલ્લે બાથરૂમ ને એવું સાફ કર્યું ત્યારે સાથે સાથે ધોઈ જ લીધું. એવું બધું કામ ચાલે છે અત્યારે.
એ હા.
આવો આવો.
તગારું લાવો.
આવો રેખાબેન, શું કર બનાવું?
મમરા લાડવા.
નિહારું તે અમે હજી કાલ
તલની શીખીને વિડીયો ઉતાર લે.
અમે હજી કાલ બનાવ્યા.
પાથરેલી
તગારું કેમ ગયું? એટલે લઈ ગયા છે શીંગ ઓલું કરવા, પ્લાસ્ટિક નો છે.
બોલો.
તો એવું છે, જો મમ્મી શીંગ ફોલવા ગયા છે મંદિરે, તો ઈ શીંગ ફોલવા ગયા છે ને હું બપોરની રસોઈ કરું છું. બપોરે છે ટાઈમ મેળો છે બ્લોગ ઉતારવાનો, એટલે મેં અત્યારે માથું ધોઈ નાખું, બહુ ઠંડી ન લાગે અને બે કામ. અને આજે આપણે બનાવવાનું છે ટામેટાનું શાક, સેવ ટામેટાનું, મરચાં તળવાના છે. અને આમાં જો સામે ખીચડી બની ગઈ છે. મમ્મી કહે કે મારે ખીચડી, સેવ ટમેટાનું શાક ને રોટલી એવું ખાવું છે. રોટલી ઓછી કરશું, ખીચડી છે એટલે. એવું બધું છે અત્યારે. તો ચાલો છે ને પેલા ફટાફટ ટમેટાનું શાક વઘારી લઈએ, થોડીક રોટલી કરી લઈએ, એટલે વહેલું જમવા બેસી જવાય. અને ધાણાના પૂળા આવી ગયા છે. ધાણા તો હોય જ હો, પૂળા ને પૂળા શિયાળામાં ખાવાની બહુ મજા પડી જાય. અમારે એક ખાનું છે ને ભૂતિયું થઈ ગયું છે, ખુલી જાય વારે વારે. એકવાર રિપેરિંગ કરાવ્યું ને તોય ખુલી જઈશ. હવે પાછું કંઈક કરવું પડશે હવે. ને બીટય તે બહુ મસ્ત આવે છે. જો તો ભાળી ગઈ ને ટમેટા સાથે બીટય લઈને સાથે સાથે બીટય ખાતું જવાય ને બે કામ. બાળકો કોઈ નથી ખાતા, પણ એકવાર એવો વિચાર છે જ્યુસ બનાવીને પાઈ દેવું છે.
આવ્યા બહુ બધા.
અમાર ઘરે જો ઉતરાયણ આવી ગઈ હોય એવું લાગે છે. મમ્મી કંઈક નીચે તો લ્યો તો દેખાય, આ ઉપર શું દેખાય?
કેમ મારે અને ફીરથી લઈ આય.
લ્યો. હા, એ લ્યો.
બે હાટું લીધા.
વાહ, કેવા મસ્ત કલર છે આમ જો. આવા તમે કહેતા સૂંઢવાળા આ નવા નીકળ્યા હો. આ કૂતરું ને એવું જ બધું જોયું જ તું તો હું કૂતરું ઉડી ગયું, ઉડી ગયું કૂતરું. રેખાબેન આવ્યા તવલું લ્યો. અમે મમ્મી ગયા હશે શીંગ લઈને. સરસ સરસ લ્યો, કલર બહુ મસ્ત છે કા? ધમુ મૂકી દે તો, ધમુ મૂકી દે તો. એ ઉડો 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 ઉડો.
ઉભા રહે, કાંઈ વાર તો નકા પાછા.
અરે વાહ વાહ,
અને મારો શું કરવાના
ફિરકી દે તારી. કોને?
આને?
ધમુને કેમ એને રાવુઈ કરી દીધી ન્યા? શું કીધું? શું કેતો તો
ઈ કે મને માર્યો. મેં કે બાને તેને પપ્પાને ફોન કરી, ઈ કે ફોન નથી લાગતો. મેં તો થયું
ધમુ? તે એમ કેમ ન કીધું મેં મમાને માર્યું તું? હે
બે અધર સલ્યા દોરા વગરના વયા ગયા.
ભલે ને વહી ગયા, હવે ક્યાં ઉપાધિ.
દોરા તો ઈ રહ્યા. ધમુ કુકુ જો, કુકુ ગોળ ગોળ ફરે છે.
આખું વરસ નાખી ફિરકી લે તારી બાંધો જા.
એને અત્યારે જ કમાવાનો મોકો હોય.
દોરો તો મૂળિયામાં જ કાપ નાખ્યો.
મૂળમાં નથી કાપ્યો. લાય જા દોરો લે.
ફિરકી ક્યાં ધમુ તારી? લેતા જા, બાંધી દે તાર ફિરકી.
પકડી રાખ.
તાર ફિરકી લેતા ક્યાં છે? ટેબલ ઉપર હશે, જા આપણી રૂમમાં.
દાદા, મેં નવો ફુગ્ગો લીધો છે, પંખો લઈ.
દાદાને જો વિડીયો કોલ કરી દીધો.
લે ઉતાર તો ખરા યાર.
ઉતારીને તો બતાવો. મારથી નહીં ઉતરે.
આજે દાદાને કે
દાદા
કે દાદાને
આમથી લઈ આવ્યા ભાઈ.
કૂતરો જો, કૂતરો
ચાલો.
જો.
દૂરથી બતાવો તો જ દેખાય. તો ગાઈસ જો ઉઠી ગયા, નાસ્તા પાણી કરી લીધું, ચા બા પી લીધો ને અમારા ઘરમાં છે ને હાથી ને કૂતરા રખડવા માંડ્યા છે. હવે જો અહીંયા કૂતરું ને એક અહીંયા ને આ હા જો હવે કોણ રમશે આનથી? હા, અને બધે છે ને ઘણી વાર કોમેન્ટમાં બહુ પૂછે છે કે તમારું ગામ કયું છે. આપણે છે ને મમ્મીને જ પૂછી લઈએ કે ભાઈ અમારું ગામ કયું. ઘણી વખત મેં જવાબ આપ્યો છે પણ તોય તે બધા પૂછતા હોય. ચાલો આજે આપણે મમ્મીને પૂછવી કે અમારું ગામ કયું છે. મમ્મી આપણું ગામ કયું?
મુંજિયાસર બગસરા પાસે.
નાનું કે મોટું?
મોટું, નાનું નાનું મુંજિયાસર, જિલ્લો અમરેલી, તાલુકો કુકાવાવ.
કુકાવા લાગે કે આપણે બગસરા ન લાગે?
હા, બગસરા આવી ગયો. પેલા કુકાવાવ.
ઠીક, હવે બગસરા થઈ ગયો ને.
બગસરા બાજુમાં તો ઓની દુકાન હોય ને, બગસરાનું બધું વેચાય ને અમારા ગામમાં જ બને છે બધું.
હા હા હા. તો જો અમારું ગામ મુંજિયાસર છે ને મમ્મી પેલા ન્યા જ રહેતા કા?
અમાર ડેમ જ છે મોટી બધી. એ મજા આવે, ખીચડો ખાંડી બધા 5-5 રૂપિયા ખીચડો દેવા આવે. પછી બધા ગોળીઓ વેચે, ચોકલેટો વેચે, ગાયોને નીર નાખવા જાય, ઉઘરી નાખવા જાય, એવું બધું પૈતું અહીંયા આવ્યા પછી.
હા, ને પતંગ ને એવું ચગાવતા કે નહીં?
પતંગ ન હોય, ઓછું હોય પતંગ, બધું રખડવાનું બહુ.
ઠીક. હા, આવું
પરબે વયા જાય.
ઠીક. પરબે ને બધે બહુ જાય કા?
તહેવાર.
કાંઈ નહીં, તમારું કંઈક શેર કરો, દેહમાં તમને મજા આવતી હોય એવું.
અમને દેહમાં બહુ મજા, કાં વાડીએ જાય, શેણા ખાઈ અટાણે, પછી ખીચડો ખાંડી હાથ ધાન નાખી.
અમારે ધમુ જો ઈ હા કરે. હું હું નાખતા ખીચડામાં? હું નાખતા?
ઘઉં હોય, પછી શેણા હોય, ઘઉં હોય, શેણા હોય, મગ હોય, તલ ઓલો હોય, કરથી હોય, અરસી હોય, ઓલો અરસી હું કરથી કરથી હોય, પછી ઓલું નાખે, ચોરી નાખે, હાથ ધાન નાખવાના.
છે. ગમે ઈ હાલ.
એને પછી ખાંડવાનો ખાંડિયામાં, પછી એને દબાવવાનો, પછી ઝાટકવાનો ને એ દિવાળીએ દેદા થાપ્યા હોય ને સાણાના, એનો તાપ કરીને એની માથે ઘૂઘરો ને તાંજરિયા, મેથીની તાંજરિયાની ભાજી.
મેં એક વાર મારા મામાના ઘરે ખાધો તો ખીચડો, પછી તો આપણે તો અહીંયા કઈ એવું બહુ હવે કરે ઈ કરે છે એમ તો હજી તે આપણે એક વાર કર્યો તો કે નહીં અહીંયા?
આવે છે ને. તેલ ટાઢું તેલ નાખીને ખાવાનું.
છે.
હાથ કાઢ બારો.
તેલ નાખીને ખાવાનું એમ ને?
હો, દેહમાં જ હાસુ છે. આ તો
તો હવે જાઉં દેશમાં?
મારે કાલ વહી જવું છે, કાલ તો હું
બાન જવા દેવસ દેશમાં? જવા દેવસ? એ તુંય જાય હે, તુંય જાય. ઉઘરો આયે છે આ છોકરો, ઉઘરો છે છી.
આવે તો પછી હું
એ દેશમાં છે ને પેલા હોરવતું, હવે કઈ હોરવે નહીં. અમે તો રહ્યા જ નથી દેશમાં. હવે જન્મ અહીંયા જ છે, મમ્મી પપ્પાની વર્ષોથી અહીંયા રહી છે, એટલે મને તો અડધી ખબર ન પડે એવું છે. પહેલેથી અહીંયા જ રહી છે. ક્યારેક ક્યારેક મમ્મી ને પપ્પાની વાતો કરતા હોય કે અમે આમ રહેતા ને પેલા આમ કરતા ને સાયકલ લઈને જાતા ને આ દુકાન હતી ને એવું બધું કરતા, એવું છે.
તમારો
શું છે? એટલે એવું છે બધું. હવે દેશની વાતો યાદ કરે ને હવે એવું થાય છે કે હવે બધા અહીંથી વિદેશ વહી જાય છે, તો હવે બધા પછી વિદેશ જઈને અહીંની વાતો કરશે કે ભારતમાં આમ રહેતા, ભારતમાં આમ રહેતા. <laughs> કા ભાઈ તમો?
પૂરું થઈ ગયું તારે?
તો ગાઈસ, જો ટ્રીપ માટે થોડી થોડી તૈયારી શરૂ થઈ ગઈ છે. નાની એવી બેગ કાઢી લીધી છે, ટોપી ને આ મોઢું તો હવે નહીં લઈ જાય, તો અહીંયા પડ્યું જ તું. તો એવું બધું છે. હવે નાની એવી ટ્રીપમાં જવાનું છે એટલે બે ભાઈના કપડાં ને એવું થોડું ઘણું લીધું છે. જોઈએ હવે વન ડે ટ્રીપમાં જવાના છીએ કે 2 ડેઝની ટ્રીપમાં જવાના છે, એ બધું તમને આગળ જાણવા મળશે. તો હવે મેહુલ આવ્યા નથી, મેં આવે એટલે હવે મને થાક લાગ્યો છે, થોડુંક સૂઈ જાય તો સારું પડે, નહીંતર પછી છે ને આરામ થાય નહીં ને વહેલું જાગવાનું થાય, એવું બધું થાય હવે. તો ચાલો હવે થોડું ઘણું પેકિંગ કરવાનું છે એ કરી લઈ, બાકી બધું શું લેવા આવ્યા ધર્મભાઈ?
ભાઈ આવ્યા.
ધર્મભાઈ જો અમારા કપડાં કાઢીને નાઇટ ડ્રેસ પહેરી લીધો છે. ધર્મભાઈ ક્યાં જાવ છો?
ખાલી આ કાપી ગયું.
એ ધર્મભાઈ નહીં બોલે. અમારે જો અહીં શેવડી ખવાવા માંડી કા કાલ ખાવી હતી કા કાલ કઈ વેત જ ન આવ્યો.
કઈ હું કરું? આજે નહોતો એમ જ મેં લાય હું બેહી જાઉં ને હુઈ જાઉં છું.
હા, નહીંતર પછી છે ને હુકાઈ જાય પડી પડી એવું થાય.
નથી આવી એમ જો.
કેમ?
આવી હદાઈ નાખી દીધી જો.
હા, ની વચ્ચે ભેળવી દે ક્યારેક ક્યારેક.
જો તો આ ડાળું જો.
હા, ઘણી વાર ભેળવી દે.
પાણી દે તો.
હા, એની ઉપર ન બેસે, પગલું પડ્યું જરીક આમ થશે ને તો નીચે લસરી જાય સીધું. ઉતરી જા. લાય નીચે ઉતાર દો, લાય નીચે ઉતાર દો. ધીમે ધીમે.
હું હતો તાર બેન પણ હું લઈ ગયો?
કેટલા વાગે જવાનું એમ? હાલ ઉતર, કાઢતો નહીં, લાય પહેરી દો.
ઓલાને બ્રેક હાલ એટલે વેલા.
બરકો ભાઈ નથી, અહીંયા મંદિરે ગયો હશે. એવું નથી, વાગી જાય તો એવું છે. હવે બધા શેવડી ખાઈ લઈ. નીલને બહુ ભાવે છે, પણ નીચે રમવા ગયો છે, કાંઈ હજી આવ્યો નથી. તો અહીંયા જ આપણે બ્લોગનો હવે એન્ડ કરી દઈએ. બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. અને ક્યાં જવાના છે ક્યાં નહીં બધું કાલના બ્લોગમાં ખબર પડશે. હવે કોક મને પાછળથી મારે છે, કોણ હશે? ગુડ નાઇટ કીધે. તું હતો? ગુડ નાઇટ કીધે હાલ.
Good night. જય માતા.